જય દરિયાલાલ જય ઝૂલલા સમસ્ત લોહાણા વડીલ મુજા ભા મુજા ભેણ અને સમસ્ત લોહાણા મહાજન કે મનોજ ભાઈલાલ કોટક જ હરિયોમ અજો ઐતિહાસિક દિવસ આટલે આસામમાં ઉપસ્થિત થયો તરફથી અન્ય મુી કંપની ઇમેજ ઓનલાઇન પ્રાઇવેટ લિમિટેડ તરફથી કચ્છી લોહાણા સમાજ લાય તે કચ્છી લોહાણા મોબાઈલ એપ અ લૉન્ચ કરે મુખે બહુ જ ખુશી થેતી टूक में पहला मुझो परिचय दे दिया कारण के मुझो अने मुझे कंपनी जो अनुभव है ऐप पुठिया पूरे पूरे दिन में आयो है नालो नाल जी मनोज भाईलाल कोटक है आईटी इंडस्ट्री में लगभग वर्ष पाँतरीस वरस गवर्नमेंट ऑफ इंडिया साथे एनो देशे में फरी सठ देश चार सौ रिप्रेजेंटेटिव अरो और संवाद किया पूरे भारत भर में लगभग लगभग अकड़ों सौ अने लैक्चर અને 12000 વેપારી મોટેનો સખીને મેં આઈ અને એ મુજો પૂરો અનુભવ આજ મુજી પંજી કમ્યુનિટી લા ગઢતે સમર્પિત કરી દે બહુ જ આનંદ છે તો એન એપ વિશે આંક્યા હું થોડી માહિતી ટુકમે દીંદો સે અને પોપાંજી જડપતી પાંજી સ્ક્રીન મે નેરી ગંદા સુ એન એપજી ખાસિયત ઈ હે કી પાંજી જે લોવાના કમ્યુનિટી આ હે ઈ બહુ જ મહેનતું બહુ જ શાસિક કમ્યુનિટી આ હે એટલે કે ઘણા ભા પાંજા ઇન્ડિયા મેનો બેઠેણા ને વ્યાહી અને જડા જડા કચ્છી વ્યાહી જડા જડા કચ્છી વસ્યાઈ ઓડા અગર બેઓ કચ્છી છે તો તો એકડો સંગઠન કરીને એકડો માજન ઉભો કર્યો તો બાજે એન એન એપ મે આ હું માજન કે બી ઇન્ક્લુડ કે આઈ અને સાથે સાથે પા મેમ્બર કે બી ઇન્ક્લુડ કે આઈ તો ઈ દરેક કે દરેક માજન કે ઈ એપ દેને મેં ચીંદો નિસુલક અને કોઈ બી જાજજી ઇન્જેન્ડર એડવર્ટાઇઝમેન્ટ નહીં હોય અને પાહી નેરી તો આકડે મુંબઈ મે આખે મુંબઈ જોકડો માજન હે એલિડ ટેમ્બુલન મે એકડે મુલન જો માજન હે આઈ મહારાષ્ટ્ર ભર મે વેનો તો પુના મે પુના માજન હે નાસિક મે નાસિક માજન હે અને દરેક દરેક જા મેમ્બર ઇસે કચ્છી લોવાણી જે પાંજા બા ગણે તો પાક દરેક દરેક માજન કે આહવાન હે કે ઈ એપ અમલા કરતે મુ કે સંપર્ક કરી એને હી આવ એનીવે સમાજ કે સમર્પિત કરિયા તો તે ઇજે અંદર પાંજા જે મેમ્બર્સ ઇસે જોઈન થિંદા ચીદા અને ઇજે અંદર એકડો ગ્લોબલ કચ્છી કરીને બી कांसेप्ट है એટલે કે ફોર એક્ઝામ્પલ અમુક શહેરે જે અંદર કચી લોવાના જે વસ્તી આય પણ ઓલા માજન પ્રસ્થાપિત નાઈ થેલા તો કોઈ અગર શહેર મે માજન નાય તો ભી હે એપ મે હું કચી લોવાના તરીકે જો મેમ્બર બની શકે તો એટલે એજે અંદર પા પહેલા માજન એકી ડિન ના સુ ઓન પિન કોડ મે હું અગર કોઈ મેમ્બર બંદો તો માજન ઇનકી એપרוવલ ડિન દો અને વો માજન વટે જેબી મેસેજીસ હોંગા સે समस्त હોન માજન જે મેમ્બર હે કે વિના અને જો મણીજ માજન ને જે કે મેમ્બર હે કે પોજેણું હે મેસેજ आईडा असा के हलायंदा असी मणीज माजने जे समस्त लोवाणा એટલે કે समस्त विश्व लो जे लोवाણે કે ઈ મેસેજ પોજીવેંદો હણે એન મે પા કોરકોર ફેસિલિટી દેની સે પાનેર્યો તો પાંજે એન મે યુથ જે હવર હવર જા તાજા તાજા રેકોર્ડ પર પકડીયો તો ઇન્ડિયા જે અંદર 35 વર્ષ સે નીચે 35 કરોડ જે મથે લોકોઈ એટલે કે યંગ પોપ્યુલેશન વધુ આને આંક કે ધ્યાન નંતો અહીં પાંજી ભાષા બોલેલા કરતે બી આજકાલ જો યંગ જે પોપ્યુલેશન આ હાનકે માજન વિષે આને એકાચી લોવાના સમાજ વિષે ઓછી કબર હે અને ઈ એપ થી ઓબી આશા હે કે એ બી પાસાતે જોડાંદા ભઈ વડી સમસ્ત એકડી મેટ્રિમોની જી છેતી ઘણે માજન પંઈ પંજી સંસ્થા જે અંદર પંજી એકડી મેટ્રિમોની હલાયેતા તો ઈ એપ દ્વારા ઈ ચાહીએ તો ઇનકે ડિજિટલ કરીને ઓનલાઈન બી કરી શકદા અને પાછો ચા તો એમે કોઈ બી चार्जिस नहीं अने में कोई भी एडवर्टाइजमेंट गने में नई अचे एटलो पाहेन के थोड़ी समझ जी कोशिश करो ते पहला ही ऐप एडी रीते बनाने में आयो है कि आगे एंड्रॉइड फोन होंद का आईफोन हों आई फोन के एप्पल स्टोर से वही अथवा गूगल के प्ले स्टोर से वीने टॉप में वही कें यूटीसील ओ एच ए एन ए सर्च करा एटले आंको आइकन दिखाई अच्छे जो मथे आए आंके फक्त डाउनलोड करे जो है डाउनलोड करी ने हकड़े ओटीपी थी पांके रजिस्टर करे जो है से आंके ब मिलते जे अंदर बताया आई जेरो डाउनलोड करींदा लिंक के जो मोबाइल नंबर डीनो खपतो अने ओटीपी रिक्वेस्ट करनी खपती ओटीपी आचिनदी आई इन ओटीपी एंटर करींदा कोई पा ब बेसिक डिटेल पोछता अन हेन बेसिक डिटेल थी દરેકે દરેક વિશ્વજો લોવાણોએ ઉંજી પાંડે માહિતી છેની અને વિશ્વજો બે લોવાણે કે અગર હેન્ડ લોવાણે સાથે કોઈ ભી જજ જો કરાર થઈ શકે તો બિઝનેસ રિલેટેડ થઈ શકે તો અથવા બઈ કોઈ જજ જે એકડે બે જ નોલેજ શેરિંગ થઈ શકેતા ઉસક્ય બંધો તો સૌધે પેલા આંકે પંજી બેઝિક ડિટેલ વજે જી એમઈલ ફીમેલ ડેટ ઓફ બર્થ વગેરે ઓન પો પાંકે પાંજી ફેમિલી ડિટેલ વદે જી હે સો ફેમિલી ડિટેલ મે પા મેટર્નલ અને પેટર્નલ ફેમિલી ચી સકો કે મામાણા ને કાકાણા इन कांदे अंदर आंजो ऑटोमेटिकली फैमिली ट्री तैयार आंजे कुटुंब में कोई भी मैसेज आंके डिना में तो माजन बटे वेने वे जरूर ना आंजे कुटुंब जा मैसेज आंजे कुटुंब के बे मेंबर है जे ऐप में जॉइन थी उनके ऑटोमेटिकली ऑटोमैटिकली हलया वापी जो इन्फॉर्मेस पांजो रेसिडेंशियल एड्रेस इंफॉर्मेशन अचींदी, अचींदी। पांजी बिज़नेस रिलेटेड इंफॉर्मेशन अच्छी दी એટલે કે ફોર એક્ઝામ્પલ આ હું અગર વેબસાઈટ ડિઝાઇનિંગ જો ધંધો કરિયા તો અને વિશ્વમે બે કોઈ બી માડુ કે એરો આય કે ભઈ મુંબઈ મેં બાંકે કોઈ વેબ ડિઝાઇનર હી જે પાંજે જાટ પર આઈ તો હો બી કોલેબોરેશન પોસિબલ થીનો જેડો આંજો રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થીનો વેરીફિકેશન લે જે માહજન જાય મેમ્બર હોંદા અગર હોન મેં આંજો પિન કોડ મે ઉડા માહજન પ્રસ્થાપિત આય તો ઓટોમેટિકલી અને ઓ જો માહજન પાંજે કચીલોના એપ મે મેમ્બર બની ગયો હૈ तो ऑटोमेटिकली उनकी इंफॉर्मेशन हिल वी अने अगर ना बनो तो वो इंफॉर्मेशन असा वो अच्छी अगे फोन करीजी विकेट चेक करी ने केंद्र अप्रूवल डेई िंदू हों रजिस्ट्रेशन अने धीरे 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 जैसे मैं मैंबर जुड़ा वा तानी एप जी, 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 जी कॉमन स्क्रीन होंगी जिनने अंदर पंजा अनाउंसमेंट अचींदा कोई जब बर्थडे मैरेज मैरिज में मैरिज की डिटेल अचींदी बिजनेस कहना ही से विगत अचींदी अने इन अन्दर एक खास फैसिलिटी ये है कि दर एक महाजन जिन पंजोड़ो पेज होंद एटले कि फॉर एग्जाम्पल कोई पर्टिक्युलर महाजन है वो लाइब्ररी फैसिलिटी दे बुक बैंक हलायता वो अगर रहिए था मैरिज जहाँ हॉल ता अने मु अगर अवर महाराष्ट्र में भर में वनो है अने मुझे निर्णनो है कि नासिक में कोई अड़ी फैसिलिटी है जो एज अ मुके वेठान मिले तो अथवा पुनम में कोई फैसिलिटी अथवा नागपुर में अथवा कोल्हापुर में तो हि पूरे माजन जी समस्त विश्व के महाजन की ज्या ज्यां लोहने लगते फेमी फैसिलिटी डन उनकी इंफॉर्मेशन अंदर अची वी अने सा जी अगे चुं बिजनेस कोलाबरेशन डिटेल भी अचींदी हाँ वन बाय वन नेरीदा जी न सुनीच तो हि जे है से કોલાબ્રેશન અન્ય હેપ્પીસ એરેજ એનિવર્સરી અને અન મેળો આ કે પ્રાઇવેસી ખપદ અહી મુજ ડિટા પબ્લિશ ના થઈ ખપે તન્ટટિક કરી વખજો કે ડોન્ટ પબ્લિ અબાઉટ માય મૅરજ એસરી બર્થ ડે તો નહીં અચે જડી રીતે પાંચ સરસ્વતી સન્માન સનમા રખું તથા અને પાં સ્ટુડન્ટે કોંગ્રેચ્યુલેશન દિં તીતે આમ કોઈ વિદ્યાર્થી પાસ થયો હોય ઉન્ફોમેશન પૂરે સમાજ કે જાણ કરી શા इनको एक कोलैबोरेशन डिटेल એટલે કે જડાઈ પણ જે બિઝનેસ થી વિગત વચતા અને આખે લોહાણા સમાજમાં બે લોહે કે આંજે બિઝનેસ વિશે કોઈ ઇન્ફોર્મેશન ખપેતી અથવા બે બી કોઈ સર્વિસ ખપેતી તો એ ફેસિલિટી પણ એ અંદર હે ફોર એક્ઝામ્પલ હું આ મુજે ફોટો દે ક્લિક કરી દોસે કેમ્પની વિગત અચી સિક્યોર કરી અચી અસંજી કોન્ટેક્ટ ડિટેલ અચી અને અડો એ અંદર કે ધંધો જરૂરી લોહાણો બે લોણ કે મદદ કરલા અવેશ તત્પર રહેતો આકે કોઈ સલાહ ખબદી હોય તો પા બાર વને કરતા પહેલા અગર પાંજી કમ્યુનિટી પા કોલેબોરેશન કરી શકો તો આ ઇન્ફોર્મેશન યો ની સકોંતા તો વાય નોટ તે લાગડતે એ બહુ ઉપયોગી ફીદો ભઈ એકડી સમસ્યા પાંજે સમાજ મે દેખા જેતી કે અરેન્જ મેરેજ કાં કે હાણે જમાનો બદલાઈ ગયો હે પહેલા બ્રાહ્મણું દવાપજી કરાઈ દિનવા હાણે સમાજ કે માજને કે ઇનવોલ્વ થિનું ખપે તો छोकरे छोकरी जी विगत गने लगते हि टेक्नोलॉजी जो उपयोग करें छोकरो छोकि पढ़ चाहे तो पिणी विगत वजी सके तो अगर पढ़ न चाहे तो इन फादर मदर अंकल इन विगत वजी सके सें अगर यह भी ना नाजन में ही सबमिट किया ना तो असी कि के माजन के असी समर्पित करप माजन इन अंदर सौ बौ छोक छोक इन जितनी भी विगत है से डायरेक्ट एनी जो मोबाइल नंबर लिंक हों मोबाइल तीन डायरेक्ट इंफॉर्मेशन हल्दी जैसे में कोई इंटरेस्ट एक्सप्रेस किया ना अथवा जो सुपात्र इन कोई मैच आए इनमें ऑटोमेटिक दो फॉर एग्जांपल पाइन भाई जी विगत न रियो तो इनकी पूरी विगत इन अंदर अची वीन साथे तो बहु टूक में परिचय हो जड़े ऐप डाउनलोड करीदा अने इनके इंस्टॉल जो चालू करीदा आवा एटलो जरूर चवद कि चालीस वर्ष जो अनुभव इनमें लगेलो है पर्सनली મુજી ટીમ એમેઝોન લાઈન પ્રાઇવેટ લિમિટેડ જ બાહોસ ઇન્જીનિયર્સ અને ડિઝાઇનર્સ એ પુઠ્યા લગ અને દરેક દરેક મહાજન તરફથી બહુ સારો પ્રસિદા પ્રતિસાદ ઓલરેડી આવ્યો આને હા કેપ સ્ટોર અને એન્ડ ગૂગલ પ્લે સ્ટોર તાનું ડાઉનલોડ કરો અને મુી પાછી મણિકે વિનંતી આ કે અચો સાથે આપણે ક્લિકી સંસ્થા અને એક ભવિષ્ય જય દરિયાલા જય ઝૂલ અને મોજા મણિકે હરિયોમ